નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarat ન્યૂઝમાં આપ સર્વનું સ્વાગત છે. અત્યારે એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે જામકંડોરણાથી. જી, ગઈકાલે Gtv Gujarat ન્યૂઝનો એક અહેવાલ હતો, જેમાં ગ્રામ પંચાયતની કામગીરીથી નારાજ થઈને મહિલા મંડળ દ્વારા ગ્રામ પંચાયતને તાળાબંધીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જ્યારે એ કાર્યક્રમનું આયોજન કર્યું ત્યારે સરપંચ સહિતના લોકો ગ્રામ પંચાયતની અંદર બેઠેલા હતા. એ લોકો ગ્રામ પંચાયત છોડીને ચાલ્યા ગયા હતા અને કોઈ પણ જાતનું નિવેદન આપવાનો ઇનકાર કર્યો હતો. ત્યારબાદ મહિલા મંડળ દ્વારા એ ગ્રામ પંચાયતને તાળાબંધી કરી એના અનુસંધાનમાં જામકંડોરણાના સરપંચ જસમતભાઈ ગોયાણી દ્વારા જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ કરવામાં આવી હતી. આ ફરિયાદના અનુસંધાનમાં આજે સવારે 11 વાગ્યાના આસપાસ કોર્ટ પરિસરની અંદર પીએસઆઈ ચૌહાણ દ્વારા મીરાબેન ગોયાણીની ધરપકડના કાર્યવાહી હાથ ધરવામાં આવતા આ મામલો બીચક્યો હતો. કોર્ટ પરિસરથી મીરાબેન ગોયાણીએ પોતાની ધરપકડનો ઇનકાર કરતા સાથે સાથે બાર એસોસિએશન પણ જોડાઈ ગયું હતું અને મીરાબેન ગોયાણીની ધરપકડ તો દૂરની વાત રહી, પરંતુ સમગ્ર જામકંડોરણાનું વકીલ મંડળ કોર્ટ કામગીરી, નોટરી અને દરેક સરકારી કામકાજની પોતાની કામગીરીથી વેગળા રહીને વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ મીરાબેન ભરતભાઈ કોયાણી એડવોકેટ છે. હું 2006થી DHORAJI અને જામકંડોરણામાં એમ અલગ અલગ જગ્યાએ પ્રેક્ટિસ કરું છું. આજે સવારે હું કોર્ટ પરિસરમાં મારા યુનિફોર્મ સાથે આવી ત્યારે મહિલા કોન્સ્ટેબલ મારી પાસે આવીને મને કહે કે તમને છે ને સાહેબ બોલાવે છે, કામ છે. મેં કીધું તમારા સાહેબને કહો કે જે કામ હોય ને મને લેખિતમાં આપે. થોડી વાર પછી પીએસઆઈ પોતાના માણસો સાથે ગાડી સાથે આવ્યા અને મને કીધું કે તમને છે ને અમે એરેસ્ટ કરીએ છીએ. મેં કીધું મને કયા કારણસર તમે એરેસ્ટ કરો છો, તમે મારું એરેસ્ટ કરવાનું કારણ બતાવો, મને નોટિસ આપો. તો કે નોટિસ વોટિસ કાંઈ ન હોય, અમે કઈ એ જ અમારો કાયદો, અમે કઈ એ જ અમારું જજમેન્ટ, એમ કરી અને મને બે મહિલા કોન્સ્ટેબલે કીધું પકડો આ બેનને એ કે. એટલે બે મહિલા કોન્સ્ટેબલ પકડી ધરાડથી મારા બે હાથ પકડ્યા તો મારો પોકાર પડ્યો, એટલે મારો પોકાર પડતા એને મારા હાથ મૂકી દીધા અને હું કોર્ટરૂમમાં વહી ગઈ. આ રીતે અનિશ કુમારનું જજમેન્ટ હોવા છતાં મને કોઈ પણ પ્રકારની નોટિસ કે મને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર પોલીસના કહેવાથી, પીએસઆઈના કહેવાથી બે મહિલા કોન્સ્ટેબલે મારી સાથે ધરાડી કરેલી અને મને બળજબરીથી પકડવાની કોશિશ કરેલી અને મને અરેસ્ટ કરવાની કોશિશ કરેલી. આ અરેસ્ટ કરવાની કોશિશ એને કાયદાથી વિરુદ્ધ, કાયદાનું અવજ્ઞા કરી અને કરેલી છે. અને આમાં સમગ્ર બાર અમારી સાથે છે, સમગ્ર બારે મને સપોર્ટ કર્યો છે અને અમે 1/3/2019થી 8/3/2019 સુધી સમગ્ર સંપૂર્ણ રીતે કોર્ટ કાર્યવાહીથી અલિપ્ત રહેવાનું ઠરાવ કરેલ છે.
આ બાબતમાં અત્યારે તો પોલીસ મીરાબેનની ધરપકડ નથી કરી શકી.
જામકંડોરણા બારના સભ્ય મીરાબેન કોયાણી ઉપર આજરોજ પોલીસે ઓચિંતો એટેક કરતા ચાલુ કોર્ટે, જેના વિરુદ્ધમાં જામકંડોરણા બાર એસોસિએશને આજથી દિવસ 8 સુધી કોઈ પણ કોર્ટમાં કે કોઈ મામલતદાર કોર્ટમાં કોઈ સોગંદનામા, એફિડેવિટ કે કોઈ પણ જાતના કોઈ કાર્યવાહી ન કરવી અને આવી કોઈ કાર્યવાહી કરશે તો બારના સભ્ય સામે રૂપિયા 10,000 દંડની જોગવાઈ કરી છે. અને પોલીસે જે કરેલો ઓચિંતાનો એટેક એને સખત શબ્દોમાં વખોડી કાઢી અને બાર કાઉન્સિલ ઓફ GUJARAT અને લાગતા વળગતા બધાને બારનો ઠરાવની એક એક નકલ આપવામાં આવી છે અને પોલીસની જે આ કાર્યવાહી છે એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢી છે અને જરૂર પડશે તો અમે આગળની કાર્યવાહી કરવા પણ હકદાર બનેલા છીએ.
આ મામલે સમગ્ર જામકંડોરણામાં અત્યારે ખૂબ જ ચર્ચાઓનો દોર ચાલી રહ્યો છે. પોલીસને તો વિલામોએ પાછું ફરવું પડ્યું. આ બાબતમાં અમારા પ્રતિનિધિ અતુલ લશ્કરી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે હજી પણ આ બાબતમાં રાજકારણ પેચીદું બનશે એવું લાગી રહ્યું છે. જીટીવી, અતુલ લશ્કરી, જામકંડોરણા.